નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/04/2024, વાર બુધવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1604 રૂપિયા, ઘઉં 470થી 533, ઘઉં ટુકડા 498થી 578. તુવેરની વાત કરીએ તો 1445થી 2075 રૂપિયા, ચણા 1058થી 1110, અડદ 1450થી 1970, મગ 1480થી 1853, ચણા સફેદ 1600થી 2286, મરચાં 1200થી 3500 રૂપિયા, સિંગદાણા 1640થી 1750, મગફળી જાડી 1140થી 1362, મગફળી ઝીણી 1120થી 1242, એરંડા 1070થી 1140, તલી 2400થી 2750, સોયાબીન 862થી 892, તલ કાળા 2929થી 3350. લસણની વાત કરીએ તો 1200 રૂપિયાથી 2710 રૂપિયા, ધાણા 1360થી 1811. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4900 રૂપિયા, રાઈ 1140થી 1350, મેથી 1020થી 1380, વટાણા 1350થી 1530, રાયડો 890થી 940. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 331 રૂપિયા, કલોંજી 3000થી 3645. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 650થી ઊંચો ભાવ 1584 રૂપિયા, મગફળી ઝીણી 751થી 1255, મગફળી જાડી 871થી 1301, બાજરો 400થી 440, ચણા 950થી 1131, ઘઉં ટુકડા 500થી 665, ઘઉં લોકવન 431થી 541, અડદ 1650થી 1786, ધાણા 1101થી 1736, સોયાબીન 821થી 866, મરચાં 491થી 7696 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1750થી 1976 રૂપિયા. લસણ 351થી 2001 રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3981થી ઊંચો ભાવ 4491 રૂપિયા. એરંડા 1050થી 1101. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.